નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદ તાલુકાના ગામડાઓમાં જતી નર્મદાની કેનાલમાં એક બોલેરો કેમ્પર ગાડી કેનાલમાં ખાબકી હતી. ઘરેથી ખેતરે જવા નીકળતી વખતે અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ચાલક ગાડી સાથે કેનાલમાં પડતા ચાલકનું મોત થયું હતું. બનાવને પગલે ફાયર ટીમને જાણ કરાતા ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શોધખોળ હાથ ધરી હતી અને ત્રણ કલાકની જહેમત બાદ યુવકનો મૃતદેહ અને ગાડીને બહાર કાઢવામાં આવી હતી. દાંતાના રતનપુર ખાતે જમીન વિવાદને લઈને માથાભારે વ્યક્તિએ હિંસક હુમલો કર્યો છે. હિંસક હુમલો કરી વ્યક્તિને ગટરમાં ફેંકી હુમલાખોર ફરાર થઈ ગયો હતો. ઘટના સ્થળે રહેતા આજુબાજુના લોકોએ અને ગામ લોકોએ ઘાયલ વ્યક્તિને બહાર કાઢ્યો હતો. દાંતા તાલુકાના માનપુર ગામના વ્યક્તિ પર હુમલો થયો છે. ખેરોજ ગામના ઇબ્રાહીમભાઈ માકનુજિયા અને તેના સાગરીતોએ ઢોર માર માર્યો હતો, ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. પાલનપુરમાં એરોમા સર્કલ પર સિટીમાં વળવા માટેની ડાબી લાઇન ડેવલપ કરવાની કામગીરી હાથ ધરાઈ છે. આ તરફનો માર્ગ છેલ્લા કેટલાય સમયથી અધૂરો હતો. અહીં વીજ લાઇન નાખવાની કામગીરી બાકી હતી. હવે અંડરગ્રાઉન્ડ કેબલ નખાઈ ગયા બાદ વીજ કચેરીની આગળના ભાગેથી કોલેજ ગેટ સુધીના રોડના નવીનીકરણની કામગીરી શરૂ કરવામાં આવી છે. એજન્સીના સૂત્રોએ જણાવ્યું હતું કે સર્કલ ફરતે બાકી રહેતી ફાઇનલ ટચની કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવશે. ડીસા વોર્ડ નંબર ચારની સોમનાથ ટાઉનશીપમાં પીવાના પાણીની સમસ્યાથી પીડાતા દંપતી નગરપાલિકા સામે શુક્રવારે સાંજે ભૂખ હડતાલ પર ઉતરી ગયા હતા. ત્યારે મોડી સાંજે પાલિકાના સત્તાધીશો તાત્કાલિક સોમનાથ ટાઉનશીપમાં દોડી આવી પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવવાની બાહેધરી આપતા મામલો થાળે પડ્યો હતો. અમીરગઢ પોલીસે શુક્રવાર ચેકપોસ્ટ પર રાજસ્થાન બાજુથી આવતી ટ્રકને ઊભી રખાવી તપાસ કરતા ટ્રકમાં બસો પાવડરના કટ્ટાની આડમાં લઈ જવાતા રૂપિયા આઠ પોઈન્ટ ઇઠ્યોતેર લાખના પાંત્રીસો ને અઢાર બોટલ દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસે ટ્રક સહિત રૂપિયા ત્રેવીસ પોઈન્ટ એક્યાસી લાખનો મુદ્દામાલ કબજે કરી ટ્રક ડ્રાઈવરની અટકાયત કરી હતી. ગુજરાત ભાજપમાં સંગઠન પુનર્રચનાની કામગીરી ચાલી રહી છે. અમદાવાદ શહેરને ભાજપ કર્ણાવતી તરીકે ઓળખાવે છે અને હાલ સમગ્ર શહેરનું એક સંગઠન માળખું છે. પાર્ટીના સૂત્રો પાસેથી મળેલી જાણકારી મુજબ ભાજપ હવે અમદાવાદ શહેરને બે વિભાગમાં વિભાજિત કરશે અને ભૌગોલિક વિસ્તારને આધારે તેનું વિભાજન થશે. વિભાજન બાદ બે અલગ એકમો બનશે, જે કર્ણાવતી પૂર્વ અને કર્ણાવતી પશ્ચિમ તરીકે ઓળખાશે અને તેમાં સંગઠનના બે અલગ અલગ એકમો બનશે અને બે પ્રમુખો પણ આવશે. સુરતની સારોલી પોલીસને મોટી સફળતા મળી છે. મુંબઈથી બનાવટી નોટો સુરતમાં ડિલિવરી કરવા આવેલા ત્રણ શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમની પાસેથી અઢી કરોડથી વધુની બનાવટની નોટો મળી આવી હતી. ભારતીય ચલણી નોટોની સાથે બનાવટી નોટો મૂકી બેંક સહિતની જગ્યા પર છેતરપિંડી આચરવામાં આવી હતી. આ ગેંગ દ્વારા રૂપિયાના બંડલની પહેલી અને છેલ્લી નોટ અસલી અને અંદર બનાવટી નોટ રાખતા હતા.
અમીરગઢના ઝાંઝરવા ગામે કેન્સર પીડિત પથારીવશ વ્યક્તિ સાથે છેતરપિંડી થયાની ઘટના સામે આવી છે, જેમાં ઝાંઝરવા ગામના પથારીવશ ગણેશ રબારીના નામે અજાણ્યા શખ્સોએ કાર ખરીદી લીધી હતી અને કારની આરસી બુક ગણેશભાઈના નામથી ઘરે પહોંચતા સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટ્યો છે. જો કે ગણેશભાઈના પરિવારજન અમીરગઢ પોલીસ મથકે પહોંચી ફરિયાદ નોંધાવી છે. રાજકોટમાં બોગસ જમીનના કૌભાંડનો આંકડો કરોડોમાં પહોંચે તો નવાઈ નહીં. બે હજાર એકથી બે હજાર બાવીસ સુધીમાં ત્રણસો પચાસથી વધુ નકલી દસ્તાવેજ થયા હોવાનો ખુલાસો થયો છે. બોગસ જમીન કૌભાંડનો આંકડો વીસ હજાર કરોડ આસપાસ પહોંચી શકે છે. અભિલેખાગર, સબ રજિસ્ટ્રાર, મામલતદાર કચેરીના કર્મચારીઓની સંડોવણી ખુલી છે. દેશના પૂર્વ પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીની દિલ્હીની એપોલો હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. હાલ તેઓ તબીબોના નિરીક્ષણ હેઠળ છે અને તેમની તબિયત સ્થિર હોવાનું કહેવાય છે. છેલ્લા બે અઠવાડિયાથી તેમની તબિયત સારી ન હતી, જે પછી તેમને ઇન્દ્રપ્રસ્થ એપોલોમાં દાખલ કરવામાં આવ્યા હતા.